નમસ્કાર. આજનો આ વિડીયો એવા બધા લોકો માટે છે જેમને પેટ સારી રીતે સાફ નથી થતું, પ્રેશર નથી બનતું, જેમના આંતરડા નબળા પડી ગયા છે, મળ કઠણ થઈ જાય છે, મળ ચીકણો થઈ જાય છે. એની સાથે સાથે તમે કોઈ દવા પર ડિપેન્ડ થઈ ગયા છો, તમને કોઈ દવા લીધા વગર પેટ સાફ જ નથી થતું. તમે ઘણી બધી હોમ રેમેડી પણ ટ્રાય કરી ચૂક્યા છો, પણ તમને એમાં સફળતા નથી મળી. તો આજનો આ વિડીયો તમારા માટે ખાસ છે, એને ધ્યાનથી સાંભળજો અને સમજજો. આ વિડીયો તમને 100% રિઝલ્ટ આપશે. તમારી કબજિયાત એક વખત દૂર થઈ જશે પછી ફરી એ પાછી નહીં થાય. જડ મૂળથી આ સમસ્યા તમારી દૂર થશે. એટલે મારી તમને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ. દૂર કરવાના 10 ઉપાયો ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવ્યા છે. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ મારો વિડીયો તમે કયા શહેર, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો તમને વિડીયો ગમી રહ્યો હોય તો એને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આપણા શરીરના ત્રણ દોષો રહેલા છે, વાત, પિત્ત અને કફ. આ ત્રણેય દોષોનો સમય આપણા શરીરની અંદર અલગ અલગ હોય છે. જેમ કે રાત્રે 2થી સવારના 6 વાગ્યાનો સમય વાતનો સમય છે. હવે આ વાતના 5 પ્રકાર છે અને એમાંનો એક પ્રકાર છે અપાન વાયુ, જે આપણા શરીરની અંદર મળ અને મૂત્રના ઉત્સર્જન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે આયુર્વેદની દિનચર્યા પ્રમાણે સૌથી પહેલો નિયમ છે હંમેશા સ્વસ્થ રહેવા માટે કે આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. સવારે સૂર્યોદયના 1.5 કલાક પહેલાંનો જે સમય છે એ બ્રહ્મ મુહૂર્તનો છે. જો તમે એ સમયે ઉઠી શકો તો એ સૌથી સારું ગણાય છે. જો તમે આટલા વહેલા નથી ઉઠી શકતા તો તમારે 5:30 સુધી તો ઉઠી જ જવું જોઈએ. જ્યારે તમે 5:30 સુધી ઉઠો છો ત્યારે અપાન વાયુ સારી રીતે કામ કરે છે, તમારા શરીરની અંદર મળ અને મૂત્રના વિસર્જનમાં મદદ કરે છે. પણ જો તમે જેમ જેમ મોડા ઉઠો છો, 6 વાગે પછી તમે ઉઠો છો, તો તમે કફના સમય તરફ જાઓ છો. કફનો સમય સવારે 6થી 10નો છે. તો આ સમયે અપાન વાયુ ઘટી જાય છે, એટલે તમારા માટે વહેલા સવારે ઉઠવું ખૂબ જ જરૂરી છે. જો તમે સવારે વહેલા ઉઠો છો તો તમારું પેટ સારી રીતે સાફ કરવામાં મદદ મળે છે. હવે જો તમારે સવારે વહેલા ઉઠવું પડે છે તો તમારે રાત્રે વહેલા સૂઈ જવું પડશે. જો તમે રાત્રે વહેલા સૂઈ જાઓ છો તો તમે જે ખાવાનું ખાઓ છો એ સારી રીતે પચી જાય છે. અને બીજી તરફ જ્યારે કોઈ વ્યક્તિ રાત્રે મોડા સુધી જાગે છે ત્યારે એના શરીરમાં વાયુ વધી જાય છે. વાયુ વધવાના કારણે પેટ સારી રીતે સાફ નથી થતું, મળ કઠણ બની જાય છે.
વાતના પ્રકોપના કારણે આ બધી સમસ્યાઓ થતી હોય છે. હવે જો તમે સારી રીતે ઊંઘી નથી શકતા, તમને ઊંઘવામાં પ્રોબ્લેમ થાય છે, તો તમારે અમુક ઉપાયો કરવા જોઈએ. એમાંનો સૌથી પહેલો ઉપાય છે પાદભ્યંગ. તમારે તમારા પગના તળિયાની ગાયનું ઘી, કોપરેલ અથવા તલના તેલથી માલિશ કરવી જોઈએ. આ માટે તમારે તેલને હુંફાળું ગરમ કરી લેવાનું છે અને તમારા પગના તળિયાને ધીમે ધીમે 5થી 10 મિનિટ માટે મસાજ કરવાનું છે. જો આ રીતે તમે મસાજ કરો છો તો તમને ઊંઘ સારી આવશે. બીજું છે નસ્ય, એટલે કે તમારે ઘી અને તેલના ટીપા મૂકવાના છે નાકની અંદર. ઘી અને તેલને હુંફાળું ગરમ કરી લેવું અને 2થી 3 ટીપા તમારે નાકની અંદર મૂકવાના છે. આ રીતે કરવાથી તમારા ઊંઘની ક્વોલિટી સારી થશે અને તમને ખૂબ જ ઝડપથી ઊંઘ આવશે. ત્રીજું, તમે કોઈ પણ યોગ કરી શકો છો અથવા તો ધ્યાન કરી શકો છો. આનાથી પણ તમારા ઊંઘની ગુણવત્તા સારી બને છે. જ્યારે તમે રાત્રે વહેલા સૂઈ જાઓ છો અને સવારે વહેલા ઉઠો છો તો તમારું પેટ એની જાતે જ રિપેર થવા લાગે છે, પેટ સારી રીતે સાફ થાય છે. કબજિયાત થવાનું સૌથી મોટું કારણ છે વેગને પકડી રાખવાનું. આયુર્વેદની અંદર 13 પ્રકારના વેગ જણાવવામાં આવ્યા છે. મળ, મૂત્ર, ભૂખ, તરસ આવા 13 પ્રકારના વેગ જણાવવામાં આવ્યા છે. હવે નિયમ શું છે? તો તમારે આ વેગને ક્યારે પણ રોકવા ના જોઈએ, એટલે કે પકડીને ન રાખવા જોઈએ. બીજું કે વેગને તમારે ઉત્પન્ન પણ ન કરવા જોઈએ. ઉદાહરણ તરીકે, જ્યારે તમને તરસ લાગે છે ત્યારે તમારે એટલું જ પાણી પીવું જેટલી તમારા શરીરને જરૂરિયાત છે. એવું વિચારીને ન પીવું જોઈએ કે તમારે આખા દિવસમાં 2થી 3 લીટર પાણી પીવાનું છે, એટલે બળજબરીથી તમારે વધારે પાણી પીવાનું ટાળવું જોઈએ. બીજું કે જો કોઈએ બહાર કંઈ ખોટું ખાઈ લીધું છે તો શરીર આ બધી વસ્તુને ઉલટી કરીને બહાર કાઢવાનો પ્રયાસ કરે છે, બોડીને અંદરથી ક્લીન, ડિટોક્સ કરવાનું કામ કરે છે. તો આ સમયે તમારે દવા લઈને આ પ્રક્રિયાને રોકવી ન જોઈએ. તો આ વસ્તુની તમારે કાળજી રાખવાની છે. આજના સમયમાં પાચન સંબંધિત સમસ્યાનું બીજું સૌથી મોટું કારણ છે અજીર્ણ. જો તમે આગળ ખાધું છે, જેમ કે આગલી રાત્રે ખાધું છે અને એ ખાવાનું સારી રીતે પચ્યું નથી, તો પાચનને લગતી સમસ્યા થઈ શકે છે, પેટ ખરાબ થઈ શકે. એવું પણ થાય છે કે તમને ભૂખ ન લાગી હોય પણ તમે સમય જોઈને ખાઓ છો. જેમ કે અમુક લોકોની એવી આદત હોય છે કે 12 વાગ્યા, 1 વાગ્યો એટલે જમી લેવાનું, ભલે ભૂખ હોય કે ન હોય પણ આ સમયે જમી લેવાનું. પહેલાં તો તમારું આગળનું પાચન થયું નથી, બરાબર છે, અને અપચો છે ને એ પછી તમે ફરી ખાઓ છો તો શું થશે? તમારી પાચન ક્રિયામાં ખલેલ પડશે, વાયુ ઉત્તેજિત થશે, જઠરાગ્નિ મંદ થશે.
અને પછી ધીમે ધીમે આ સમસ્યાઓ વધી જાય છે. એટલે જ્યારે પણ તમને અજીર્ણ હોય અથવા તો આગળનું ખાધેલું પચ્યું નથી, તો એવા સમયે તમારે ભૂખ્યા રહેવું જોઈએ. તમે મગનું પાણી પી શકો છો, ચોખાનું પાણી લઈ શકો છો. આખા દિવસમાં તમે થોડા થોડા અંતરે હુંફાળું ગરમ પાણી પી શકો છો. આ રીતે કરવાથી તમને એનર્જી પણ મળશે અને તમે જે આગળ ખાવાનું ખાધું છે એ પણ સારી રીતે પચી જશે. તમારી પાચન ક્રિયા સારી બનશે અને પેટ ખરાબ થવાની સમસ્યા પણ નહીં થાય, કબજિયાત દૂર થશે. જો કોઈના શરીરમાં વાત વધી ગયું છે અથવા તો વરસાદની સિઝન છે, ઠંડીની સિઝન છે, વૃદ્ધાવસ્થા છે, તો આ બધા કારણોના લીધે શરીરમાં વાત વધી જાય છે. જ્યારે શરીરમાં વાત વધે છે ત્યારે આંતરડા એકદમ શુષ્ક બની જાય છે, વૃક્ષ બની જાય છે. તો એ સમયે તમારા શરીરની અંદર મળ તો બંધાશે, પણ આ શુષ્કતાના લીધે તમારો જે મળ છે એ આગળ સરકતો નથી, એટલે તમને કબજિયાત થાય છે. તો આ સમયે તમારે શું કરવાનું છે કે વાતનો સ્વભાવ કેવો છે? રૂક્ષ. એટલે તમારે શરીરની અંદર સ્નિગ્ધતાને વધારવાનું છે. સ્નિગ્ધતાને વધારવા માટે તમે શું કરી શકો છો? અભ્યંગ એટલે કે તેલની માલિશ. આના માટે તમારે તલનું તેલ લેવાનું છે, એને હુંફાળું ગરમ કરી લો અને આ તલના તેલથી તમારે આખા શરીરની માલિશ કરવાની છે. બીજી વસ્તુ છે સ્નેહપાન, એટલે કે તમારે અંદરથી શરીરને સ્નિગ્ધ બનાવવાની છે. એટલે તમારે એવી વસ્તુઓ ખાવાની છે જે અંદરથી શરીરને સ્નિગ્ધતા આપે. આ માટે તમારે શું કરવાનું છે કે રાત્રે સૂતા પહેલાં 1 કપ ગાયનું દૂધ લેવાનું છે, એની અંદર તમારે 1થી 2 ચમચી ગાયનું ઘી નાખવાનું છે. જો તમને ઘી પસંદ નથી આ રીતે લેવાનું, તો તમારે 1 કપ હુંફાળું પાણી લેવું, એની અંદર તમે 1થી 2 ચમચી તલનું તેલ નાખીને પણ પી શકો છો. આ તેલ અને ઘીને તમે સવારે ઉઠીને નૈણા કોટે એટલે કે ભૂખ્યા પેટે પણ લઈ શકો છો. મિત્રો, આ ઘી અને તેલ આપણા આંતરડાને સુવાળા બનાવે છે, આંતરડાની મૂવમેન્ટને સારી બનાવે છે. આ રીતે ઘી અને તેલ લેવાથી સૌથી પહેલો ફાયદો એ થાય છે કે તમારો જે મળ છે એ સરળતાથી ધીમે ધીમે આગળ ખસશે. જો તમારો મળ કઠણ થઈ ગયો હશે તો એ મુલાયમ બનશે અને એને નીકળવામાં સરળતા રહેશે, તમારી કબજિયાત દૂર થશે. જ્યારે પણ કોઈને કબજિયાતની સમસ્યા થાય છે ત્યારે એવી સલાહ આપવામાં આવે છે કે તમે વધારે પડતું સલાડ લો, ફણગાવેલા કઠોળ ખાઓ, ચણા ખાઓ, મગ ખાઓ, તો આવી સલાહ આપવામાં આવે છે. જ્યારે તમે કાચું ખાઓ છો, ફણગાવેલો કઠોળ ખાઓ છો, ત્યારે આ બધી વસ્તુને શરીરની અંદર પચાવવામાં ખૂબ જ મહેનત કરવી પડે છે, જેના કારણે વાત પ્રકોપિત થાય છે. જો વાત પ્રકોપિત થાય છે એના લીધે અપાન વાયુ પણ બગડે છે.
અને એટલા માટે આ બધી વસ્તુઓ લીધા પછી તમને થોડા ટાઈમ માટે તો સારું લાગશે, પણ લાંબા ગાળે એની આડઅસર તમારા શરીરની અંદર જોવા મળે છે. કબજિયાતની સમસ્યા વધી શકે છે. હવે જેટલી પણ પ્રકારની દાળ છે, કઠોળ છે, તો આ બધાનો સ્વભાવ કેવો છે? વૃક્ષ છે. એટલે જ્યારે પણ આપણે એને રાંધીએ છીએ ત્યારે એની અંદર ઘી, તેલ, મસાલા બધું નાખીને બનાવીએ છીએ, જેથી એ પચવામાં હલકી બની જાય અને સારી રીતે પચી જાય. બીજું કે કોઈ વ્યક્તિ રેચક દવાઓ લે છે, એ પેટ સાફ કરવા માટે કોઈ દવાઓ લે છે. આ દવાઓ લીધા બાદ એમને થોડા સમય માટે તો રાહત મળે છે, પણ એની ડિપેન્ડન્સી વધી જાય છે. પછી કેવું થાય છે કે ધીમે ધીમે એમને એક ચમચીથી કામ થતું હતું ત્યાં એમને 2 ચમચી લેવી પડે છે અને આ રીતે ડોઝ વધારતા જવો પડે છે. જ્યારે તમે આ રીતની રેચક દવાઓ લો છો તો એની આડઅસર રૂપે તમારા આંતરડા એકદમ વૃક્ષ બની જાય છે, એટલે કબજિયાતની સમસ્યા તમારી વધી જાય છે. ઇન્સ્ટન્ટ તો તમને રાહત મળશે જ, પણ ધીમે ધીમે તમારી સમસ્યા ખૂબ જ ખરાબ બનતી જાય છે. અને એટલા માટે પેટને સાફ રાખવા માટે જે કુદરતી ઉપચાર છે, કુદરતી સ્વરૂપમાં છે, એ વસ્તુઓ તમારે લેવી જોઈએ. હળવા રેચક પદાર્થોનો તમારે ઉપયોગ કરવો જોઈએ. એનાથી તમારું પેટ પણ સાફ થશે અને તમારો આંતરડા ધીમે ધીમે રિપેર થશે. એટલે તમારે એવી વસ્તુઓ લેવી જોઈએ જે રેચક પણ હોય અને શરીરની અંદરથી સ્નિગ્ધ પણ બનાવી રાખે. તો એમાંની એક વસ્તુ છે મુનક્કા. મુનક્કા તમને કોઈ પણ સુપર સ્ટોરમાં ઇઝીલી મળી રહેશે. હવે જો તમને મુનક્કા ન મળે તો એની જગ્યાએ તમારે કાળી દ્રાક્ષ લેવાની છે, અથવા તો તમે જે પીળી દ્રાક્ષ આવે છે કિશમિશ, એ પણ લઈ શકો છો. 10થી 15 દાણા તમારે કિશમિશના લઈ લેવા અને એને રાત્રે પાણીમાં પલાળી દેવાનું છે. જો તમને મુનક્કા મળે તો તમારે 5થી 6 મુનક્કા લેવાના છે અને એને રાત્રે પાણીમાં પલાળી દેવાનું છે. સવારે તમારે મુનક્કાના બીજને કાઢી લેવું, પાણીને ફેંકી દેવાનું છે ને મુનક્કાને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જો તમે કિશમિશને પલાળી હોય તો કિશમિશનું પાણી ફેંકી દેવાનું છે અને કિશમિશને ચાવી ચાવીને ખાઈ લેવાની છે. તમે જો કાળી કિશમિશ પલાળી હોય તો તમે આ કિશમિશને એ જ પાણીની અંદર મસળીને એનું શરબત બનાવીને પણ પી શકો છો. બીજી વસ્તુ છે અંજીર. અંજીરના 2થી 3 ટુકડા લઈ લેવાના છે અને એને રાત્રે પાણીથી સારી રીતે ધોઈને પલાળી દેવાનું છે. સવારે તમારે અંજીરનું પાણી પણ પી લેવાનું છે અને અંજીરને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. તો આ બે વસ્તુને જ્યારે તમે પાણીમાં પલાળીને ખાઓ છો તો એ તમારી શરીરની અંદર સ્નિગ્ધતા પણ આપશે અને તમારા કબજિયાતને દૂર કરશે, કારણ કે આ બંને વસ્તુઓની અંદર હળવો રેચક ગુણ રહેલો છે. હવે ત્રીજી વસ્તુ છે જેઠી મધનો પાવડર. જેઠી મધ પણ શરીરની અંદર વાતને ઘટાડે છે અને શરીરની અંદરથી સ્નિગ્ધતા આપે છે.
એના માટે તમારે જેઠીમધનો પાવડર માર્કેટમાંથી લઈ આવવાનો છે અને આ પાવડરની અડધી અડધી ચમચી સવારે અને સાંજે જમવાના અડધા કલાક પછી તમારે હુંફાળા પાણી સાથે લઈ લેવો. તમે આ જેઠીમધને રાત્રે સૂતા પહેલાં એક ચમચી પાણી સાથે પણ લઈ શકો છો. જે લોકો બિલકુલ કસરત નથી કરતા, બેઠાડું જીવન છે અથવા જે લોકો વધારે પડતો વ્યાયામ કરે છે, તો આ બંને બાબતો સારી નથી. તમારે તમારી ક્ષમતા પ્રમાણે, તમારી શક્તિ પ્રમાણે કસરત કરવી જોઈએ. આ સિવાય તમે યોગ અને પ્રાણાયામ પણ કરી શકો છો, એનાથી પણ તમને લાભ થશે. આ સિવાય તમે તણાવ અનુભવો છો, ખૂબ જ ચિંતામાં રહો છો, સતત વિચાર્યા કરો છો, ડિપ્રેશન છે, રાત્રે ઊંઘ નથી આવતી, તો આ બધી સમસ્યાના કારણે તમારી પાચન ક્રિયા પર એની ખરાબ અસર થાય છે. ખાવાનું સારી રીતે પચતું નથી અને એના કારણે પેટ પણ સારી રીતે સાફ નથી થતું. એટલે કબજિયાતને દૂર કરવા માટે તમારે તમારા મનને અંદરથી ખુશ રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે તમે આ બધી વસ્તુને ધીમે ધીમે પોતાના જીવનમાં એડ કરો છો, આ બધી નેચરલ વસ્તુને ફોલો કરો છો, ત્યારે તમારી કબજિયાતની સમસ્યા કોઈ પણ દવા લીધા વગર જડમૂળથી ધીમે ધીમે દૂર થવા લાગે છે. તો આજના આ વિડીયોની અંદર બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.